દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજમાં માતૃભાષા સંવર્ધન દિવસની ઉજવણી નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડૉક્ટર બીનાબેન પંડ્યા અને કાલિંદીબેન પરીખે વક્તવ્ય આપી માતૃભાષાના મહત્વ વિશેની છણાવટ કરી હતી.
વિદ્યાર્થીઓ નહીં, તમામ આયોજકો, સંયોજકો અને એમની મહેનત પાછળ રહેલી એમની પણ માતૃભાષા પ્રત્યેની લાગણી એવા આ સંસ્થાના આર્ટ્સ વિભાગના આચાર્ય શ્રી ડોક્ટર સંકિત શાહ સાહેબ, સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ડોક્ટર ભાગ્યેશ જહાં, મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ ને સૂઝ્યું હશે અને અનેક સંસ્થાઓમાં તેમણે આ સરસ મજાનો ઉપક્રમ લીધો છે. વિશ્વ માતૃભાષા પ્રેમીઓને ફરીથી વંદન કરતા આનંદ અનુભવું છું. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, નંદકુવરબા મહિલા આર્ટ્સ કોલેજ તથા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેલના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ જ્યારે આ સંસ્થાના આંગણે ઉજવાઈ રહ્યો છે અને એવા મહોત્સવ નિમિત્તે જ્યારે મારે માતૃભાષા વિશે બોલવાનું થાય છે ત્યારે હેમાશંકર જોશી યાદ આવે છે કે છેલ્લો શબ્દ તો મૌનને કહેવાનો હોય છે. ભાષા આપણે બધા જ વાપરીએ છીએ, ભાષા જાણીએ છીએ, ભાષા વિશે કશું જાણતા નથી આવું જે
આપણો પહેલો ઉદ્ગાર જે ભાષામાં ફેંકાયો તેને સતત પરિશીલન દ્વારા જેમણે વિકસાવ્યો છે એવા આપણા આજના માનનીય અતિથિ શ્રી ડૉક્ટર પ્રાધ્યાપક બીનાબેન પંડ્યાને નમ્ર વિનંતી કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરે.